અમરેલી વડિયા અંતિમધામ ખાતે ગેસ તેમજ ડીઝલ તથા લાકડાથી ચાલતી ચેમ્બર વાળી સગડી દાતાઓના સહયોગથી મૂકવામાં આવી. આ ચેમ્બર વાળી સગડીના ફાયદા વિશે વાત કરીએ તો એક બોડીની અંતિમવિધિ માટે બાર મણ લાકડાની જરૂરિયાત સામે આ સગડી માંગ છ મણ લાકડાની જરૂર પડે છે. ઉપરાંત એક બોડીને જે અગ્નિસંસ્કારનો સમય અઢી કલાક જેવો સમય લાગે છે તેને બદલે સવા કલાકમાં અંતિમવિધિ થઈ જાય છે. આ સગડીને કેળ વૃક્ષના ત્રણ થડને અગ્નિદાહ આપી રિહર્સલ કરાયું અને લોકોને ઉપયોગ કરવાની સમજ આપવામાં આવી. ઉપરાંત આ સગડી લાકડા અને ગેસ આધારિત હોય બંને પ્રકારે ઉપયોગ માંગ લઈ શકાય છે. આ સગડીથી ઉપયોગ માંગ લેવાતા વૃક્ષના લાકડાની જરૂરિયાત પણ ઘટશે, જેથી પર્યાવરણને ફાયદો થશે. અંતિમવિધિના સમય માંગ લોકોનો સમય પણ બચે છે. આ સગડી વડિયા સ્મશાન ખાતે સરપંચ મનીષ ઢોલરિયા તેમજ દાતાઓ તેમજ ગ્રામજનો દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું.
વડિયા સ્મશાનની ભઠ્ઠી આપણે લાકડાથી ચાલતી બનાવેલી છે. આ આ ઓછા બળતણ, પચાસ ટકા લાકડામાં તમારું કામ બોડી ડિસ્ચાર્જ થઈ જશે. અને જે સમય ડાયરેક્ટ તમે લાકડાની ભઠ્ઠી ઉપર કરતા હોય જૂની સિસ્ટમ પ્રમાણે, એમાં અઢીથી ત્રણ કલાકનો સમય લે છે. જ્યારે આ સિસ્ટમ ઉપર કરવામાં આવે ત્યારે કલાકથી દોઢ કલાકમાં બોડી ડિસ્ચાર્જ થઈ જશે અને સ્પીડમાં બોડી ડિસ્ચાર્જ થઈ જશે, ઓછા બળતણે થશે અને પોલ્યુશન પણ જે નોર્મલ જૂની ભઠ્ઠીની સિસ્ટમથી તમે કરો છો એનાથી પોલ્યુશન પણ ઓછું થઈ જશે અને લાકડાની પચાસ ટકા બચત થઈ જશે આમાં.
લાકડા કેટલા? પચાસ ટકા.
અને આ જ ભઠ્ઠીમાં આપણે ભવિષ્યમાં ગેસ કે ડીઝલ ઉપર કન્વર્ટ કરવી હોય તો એવી ટુ ઇન વન ટાઈપની ભઠ્ઠી બનાવેલ છે, તો ગેસ ઉપર કે ડીઝલ પણ કરી શકો છો. જે તે સમયે લાકડાની અછત થશે તો તમે આને ગેસ કે ડીઝલ પર પણ લઈ શકશો.